જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
જય સ્વામિનારાયણ.
ખેડૂત મિત્રો, આપણે અવારનવાર અલગ અલગ ખેડૂતના રિવ્યુ લઈએ છીએ, ત્યારે ઘણા ખેડૂત એવું કહેવા હતા કે ભાઈ તમારા વિસ્તારમાં રિઝલ્ટ આવે, કચ્છમાં અમારા ન આવે. ત્યારે આજે કચ્છના જ ખેડૂત છે, ખેતી તો રાસાયણિક જ કરતા હતા, છતાંય જે જીરાની અંદર લીલી શરમી આવે ત્યારે કોઈક આ એગ્રોવાળા કે કોઈ પણ વર્લ્ડની કંપની આ રોકી નથી શકતા. ત્યારે ગૌધામનું અભિયાન છે, આયુર્વેદિક ઔષધિમાં આ જે જીરા દ્રાવણ તૈયાર થયું છે એની કોસ્ટ આવે છે અઢીસો રૂપિયા, ખેડૂતને આપવામાં આવે એકસો વીસ રૂપિયામાં. એનું કેટલું રિઝલ્ટ આવ્યું છે એ આપણે આખું ખેડૂતનું પેલા નામ, ગામ, તાલુકો, જિલ્લો અને એનો મોબાઈલ નંબર, આજુબાજુના ખેડૂતવાળાને જોવા જવું હોય તો જઈ પણ શકે છે અને ફોન કરી અને એને કેવું રિઝલ્ટ આવ્યું છે. અટણ ફરી વખત ફોર વ્હીલ ગાડી લઈને લેવા પણ આવ્યા છે બીજા ખેતર માટે. ત્યારે આપણે પેલા એ ખેડૂતનું આખું નામ.
મારું નામ છે ગોવિંદભાઈ રણમલભાઈ ભીમાણી, ગામ ચોબારી, તાલુકો ભચાઉ, કચ્છ. મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ત્રેપન જીરો છોતેર ઓગણએંસી. અમે પહેલાં જીરામાં નીલો સુકારો હતો, એના માટે
જીરામાં આપણે પાણી કેટલા પાયા ભાઈ તમે?
પાણી ચાર પાયા.
ચાર પાયા.
હા,
પછી લીલી શરમી કઈ રીતે આવે તે ઉરિયા કેવું કઈ નાખ્યું તો?
યુરિયા નાખ્યો હતો. હા
ઉરિયા ખેડૂત મિત્રો નાખો એટલે તમારે લીલી શરમી આવશે જ.
હા
એગ્રોવાળા બધા આ વસ્તુ ના પાડે છે કે ઉરિયા અડાડાય નહીં, પણ આ પાક દ્રાવણ ને જીરા દ્રાવણ બેમાં આયુર્વેદિક ઔષધિ છે. છોડ તમારો ઉરિયા નહીં કરીએ કે આટલું હાઈ રિઝલ્ટ આપી દે, આટલો ગ્રીન પણ કરી નાખશે. તમારા છોડના કલર ફરી ગયા,
હા, કલર ફરી ગયા. નીલો સુકારો હતો, દવા છાંટ્યા પછી નીલો સુકારો રોકાઈ ગયો.
એ રોકાઈ ગયો, છોડના કલર એકદમ ગ્રીન થયા.
હા, ગ્રીન થઈ ગયા.
હા, ત્યારે ખેડૂત મિત્રો આ જે જીરા દ્રાવણ છે આયુર્વેદિક ઔષધિ ત્રીસ પ્રકારની આયુર્વેદિક ઔષધિમાં તૈયાર થયું છે અને એનું રિઝલ્ટ એટલું હાઈ છે.
હા,
અને અંદર વિડીયો પણ અંદર છે કે જે એગ્રોવાળાના કે જ્યારે ગેલેલિયો રિઝલ્ટ નથી આપતું ત્યાં પણ આપણું આ આપ્યું છે. એનું ટાઇટલ છે પેસ્ટિસાઇડ કરતા પણ પાવરફુલ જીરા દ્રાવણ. કોઈ ખેડૂત મિત્રની વિડીયો જોવો હોય તો પણ જોઈ લેજો. ત્યારે આનું રિઝલ્ટ એટલું બધું હાઈ છે. ગમે એવો તમારો પ્રશ્ન હશે તો અમારી સુધી પહોંચાડો, તમારા બધા પ્રશ્નોનું સમાધાન થશે. અને લોકમાં ગાય આધારિત ખેતીમાં સક્સેસ નથી જતા, પણ આપણે આને ગાય માતા અને ઋષિમુનિઓ આયુર્વેદિક ઔષધિ આ બંનેનું મિશ્રણ છે એટલા માટે સક્સેસ છે. ત્યારે આ કચ્છના ખેડૂત છે. તમારે બધું અટાણ કમ્પ્લીટ છે?
કમ્પ્લેટ. હા, પહેલાં એકવીસ વીઘે પંદર પંપ.
પણ વીઘે પંપ કેટલા કર્યા તમે?
આપણે ઈકડ, અમે ઈકડમાંથી હાલી.
એકરના પંદર પંપ કરેલા.
હા, ઈકડ.
કારણ કે આ જીરા દ્રાવણ છે ફૂગના ફૂગનાશક છે. જ્યારે આ લીલી શરમી આવી જમીનમાં ચાલતું હોય ત્યારે આપણે ઘાટું મારવાનું કહીએ છીએ. શું કામ કે છોડ પલ્લે પલ્લે તો થળિયેથી આખું નીચે ઉતરે અને છોડ કમ્પ્લીટ થઈ જાય એટલા માટે.
હા હા.
અને હવે કોઈને જોવું હોય ખોટી રીતે પરેશાન ના કરતા, જેને જોવા જવું એટલે જ ફોન કરજો, બાકી આમને ખોટે પરેશાન ન કરતા. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.